13 સપ્ટેમ્બર આ વર્ષની ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું સુરત જિલ્લા ખાતે આયોજન કરાયું છે, જેમાં પક્ષકાર અને વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે લો ફેકલ્ટીના વિદ્યાર્થીઓ દ્વારા લોક અદાલત શું છે તેની માહિતી સાથે કોર્ટ પરિષદની વિઝિટ કરવામાં આવી હતી. લો ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ સુરત જિલ્લા કોર્ટમાં આવી લોક અદાલત શું છે અને તેમાં કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, કઈ રીતે કેસોનું સમાધાન થાય છે, પક્ષકારો વચ્ચે સમાધાનની પ્રક્રિયા કઈ રીતે થાય છે તે તમામ વિશે લો ફેકલ્ટીના વિદ્યાર્થીઓને ગાઈડ કરવામાં આવ્યા હતા.
આજરોજ તારીખ 13 સપ્ટેમ્બરના રોજ આ વર્ષની ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું સુરત જિલ્લા ખાતે આયોજન કરવામાં આવેલ છે, જેમાં પક્ષકારો, વકીલો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા છે. આજરોજ ઓરા યુનિવર્સિટીના સ્ટુડન્ટ દ્વારા પણ લોક અદાલત શું છે તેની માહિતી મેળવવા માટે સ્ટુડન્ટ દ્વારા કોર્ટની વિઝિટ કરવામાં આવેલ હતી, જેમાં સ્ટુડન્ટોને લોક અદાલત શું છે, શું પ્રવૃત્તિ, એમાં કઈ રીતે કેસોનો નિકાલ થાય છે, પક્ષકારો વચ્ચે સમાધાનની પ્રક્રિયા કઈ રીતે થાય છે તે અંગે જે સ્ટુડન્ટો આવેલા હતા એમને ગાઈડ કરવામાં આવેલ છે. વધુમાં આજે જે લોક અદાલત છે તેમાં બહોળી સંખ્યામાં પક્ષકારો ઉપસ્થિત રહેલ છે. એમએસીપી કેસોમાં 1 કરોડ 80 લાખ જેવી રકમમાં પણ મોટી રકમનું સમાધાન થયેલ છે. વધુમાં અન્ય કેસો, સિવિલ દાવાઓ, લગ્ન વિષયક તકરારો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો, તેમાં પણ બહોળી સંખ્યામાં કેસોનો નિકાલ થાય તેવી પૂરી સંભાવના છે. પક્ષકારોને મારા મીડિયાના માધ્યમથી એવી અપીલ છે કે લોક અદાલતનો વધુમાં વધુ લાભ લે અને કેસોનો વધુમાં વધુ નિકાલ થાય તે માટે સહકાર આપે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.